અંકલેશ્વરના બોરભાઠા બેટ ગામમાં અવિરત વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાતા શાકભાજી, કેળ સહિત ખેતીના પાકને નુકસાન થયું છે.
છેલ્લા 3-4 દિવસથી અવિરતપણે વરસી રહેલા વરસાદ અને સરદાર સરોવર ડેમમાંથી 3 લાખ ક્યુસેક કરતાં વધુ પાણી છોડવામાં આવતા નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ હતી, જેમાં કાંઠા વિસ્તારના ખેતરોમાં નર્મદા નદીના પાણી ફરી વળતા ખેડૂતોને મોટું નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે. બોરભાઠા બેટા ગામના ખેડૂતોને આર્થિક નુકસાન થયું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. છેલ્લા 3-4 દિવસથી ગુજરાત રાજ્યમાં રેડ એલર્ટ વચ્ચે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. તેમાં પણ ઉપરવાસમાં વરસી રહેલા સતત વરસાદને પગલે સરદાર સરોવર ડેમની સપાટી 135 મીટરને પાર કરી જતા ડેમમાંથી 23એ 23 દરવાજા ખોલીને 3,95,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું હતું, જેને લઈને નર્મદા નદી ગોલ્ડન બ્રિજ નજીક 26થી 27 ફૂટની સપાટી આસપાસ વહેતી થઈ હતી. નર્મદા નદી ગોલ્ડન બ્રિજ નજીક તેની ભયજનક સપાટી કરતા 2 ફૂટ ઉપર વહેતી થતાં જ આજુબાજુના કાંઠા વિસ્તારના લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. તેવામાં જૂના કાસિયા, બોરભાઠા, સરફુદ્દીન, ખાલપિયા જેવા કેટલાય ગામોમાં ખેતરોમાં નદીના પાણી ફરી વળ્યા છે. અવિરત વરસાદના કારણે બોરભાઠા બેટ જેવા નદી કાંઠાના ગામોમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા શાકભાજી સહિત કેળના પાકને નુકસાન થવાની ભીતિ હતી. તેવામાં નર્મદા નદીના પાણી ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. આ ગામના મોટા ભાગના ખેડૂતો વિવિધ લીલી શાકભાજી તેમજ કેળની ખેતી કરતા હોય છે અને ખેડૂત હોવાને પગલે તેઓ ખેતી પર નિર્ભિત હોય છે. છેલ્લા 3-4 દિવસથી વરસાદ અને નર્મદા નદીના પાણી તેઓના ખેતરોમાં ફરી વળતા હાલ તેઓની ખેતીને નુકસાન થયું છે. સ્થાનિકોએ આ મામલે ખેડૂતોના હિતમાં સરકાર નુકસાનીનું સર્વે કરી તાત્કાલિક ખેડૂતોને નુકસાનીનું પેકેજ જાહેર કરે તેવી માંગ કરી છે.
મારું નામ પ્રફુલભાઈ પટેલ છે. હું બોરભાઠા બેટ, તાલુકા Ankleshwar માં ખેતી કરું છું ને આ પૂરના કારણે મારે 3 એકરમાં કેળમાં નુકસાન થયેલ છે. આશરે 5-6 લાખ રૂપિયાનું નુકસાન છે. આથી સરકારને મારી અપીલ છે કે ભાઈ, વહેલી તકે આનું સર્વે કરી સારામાં સારું પેકેજ જાહેર કરીને મારી જેમ બીજા ખેડૂતોને પણ, અન્ય ખેડૂતોને પણ લાભ થાય એવી મારી અરજ છે.
મારું નામ કૌશિકભાઈ મગનભાઈ પટેલ છે અને આ વર્ષે જે આ પૂર આવ્યું છે એમાં અમારા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને જેથી અમને ભારે નુકસાન થયેલ છે. તો સરકારશ્રી અમને યોગ્ય વળતર આપે એવી સરકારશ્રીને અમારું નમ્ર નિવેદન છે. તો વહેલામાં વહેલી તકે સરકારશ્રી સર્વે કરાવે અને એ નુકસાનનું ભરપાઈ કરે. ગામની વાત કરીએ તો 150 એકરમાં નુકસાન છે, લગભગ 2.5થી 3 કરોડનું નુકસાન.